મારું નામ ચૌહાણ ચંપાબેન રામભાઈ, ખારચિયા વાકુના વતની છું. આજે હું રાહત કામમાં જાઉં છું અને વિધવા સહાયની મજૂરી પણ મજૂર થાય છે. રાહત કામમાં મારે પગાર પણ આવે છે અને રાહત કામનો પગાર મારા ખાતામાં પણ જમા થાય છે.
આજે તમે શું અહીંયા તમારી શું માંગ છે ને શું કરવા આવ્યા?
અમારે રાહત કામ માટે અમારી મંજૂરી છે.
અહીંયા શા માટે તમે આવ્યા છો મામલતદાર કે છે?
આવેદનપત્ર આપો.
ઉભા રહ્યો, એક મિનિટ ઉભા રહો.
આયોજનમાં ચૌહાણ ચંપાબેન રામભાઈ, ખારચિયા વાકુના.
હા,
હું આજે રાહત કામ માટે મજૂરી માગવા આવી છું. અમને રાહત કામનું કામ આપો એટલે અમે અમારું ભરણ પોષણ કરી શકીએ અને અમને કામ એટલા માટે અમે આ નિવેદન માટે આવ્યા છે.
કેને આવેદન આપ્યું? મામલતદાર.
મામલતદારને આમ આયોજન પત્ર આપવામાં આવે છે.
મારું નામ કાનુભાઈ કાળાભાઈ ચૌહાણ, ગામ ખારચિયા વાકુના. અને અમે અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે અમારી ઉપર ખોટી ઉફા થાય છે કે ધારાસભ્યને એવું કહેતા હતા ગોપાલભાઈ ઇટાલિયાન કે ભાઈ રાહતોના પૈસા ખવાય છે, અમારા પૈસા કાંઈ ખવાતા નથી, અમારે ઊંડા તળ છે, અમારે રેડી મજૂરી હાલે છે, વિધવા સહાયની પૂરેપૂરી મળી જાય છે, બધું તમામ અમારે થાય છે, અમારો કોઈ પ્રોબ્લેમ કાંઈ થતો નથી. ખોટી અમારી એવી ઉફા ન કરે.
અહીંયા શું કરવા આવ્યા?
અહીંયા અમે રાહત કામ માટે કે ભાઈ તમારા પૈસા ખવાય છે એના માટે અમે અહીંયા મામલતદારે અમે અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા છીએ.
નામથી?
ચૌહાણ લાલજીભાઈ નરસિંહભાઈ, ગામ ખારચિયા વાકુના. અમે આજે મામલતદાર ઓફિસે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ અને રાહત કામનું કામ કરીએ છીએ. મજૂર વ્યક્તિ નરેગાનું કામ કરીએ છીએ. ચેકડેમ તળાવની અંદર અમે કાયદેસર લીગલી કામ કરીએ છીએ અને એનો પગાર અમને લીગલી મળે છે. અમારી માટે ખોટા ગામના ખોટા કોઈ પણ માણસો અમને ખોટા આક્ષેપ કરે છે, એના માટે અમે મંજૂરી કોઈની નહીં ચલાવી લઈએ.
અને આજે શા માટે અહીંયા આવ્યા?
આજે આવેદનપત્ર લેવા માટે આવ્યા છીએ. ખોટા અમારી માટે આક્ષેપ કરે છે, લીગલી પગાર અમને આવે.
હા, કંબુ.